કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
મારે 68 તીરથ ધામે માડી તારા ચરણોમાં.
મારે 68 તીરથ ધામ માડી તારા ચરણોમાં.
હે સોનલ વરણો
સૂરજ ઉગ્યો ઘેર પધાર્યા માત રે,
મારે ઘેર પધાર્યા માત રે.
હે પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા,
પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા,
પ્રગટ્યું પુણ્ય પ્રકાશે માડી તારા ચરણોમાં.
કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
હે કુમ કુમાય અક્ષત ફૂલ સુગંધિત સગમોતીનો થાળ રે,
માડી સગમોતીનો થાળ રે.
આજ વધાવું મારી માત બહુચરને,
આજ વધાવું મારી માતા અંબેને,
આજ વધાવું મારી માત ઉમિયાને,
આજ વધાવું મારી માતા મહાકાળીને,
આજ વધાવું મારા હનુમાન દાદાને. થાય સફળ અવતારને માડી તારા ચરણોમાં.
કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
હે અમી ભરી નજરે
માત નિહાળું, એક જ છે મુજ આસ રે,
માડી એક જ છે મુજ આસ રે.
બાળક કર જોડીને ઊભો,
સેવક કર જોડીને ઊભો,
જન્મ જન્મનો દાસ માડી તારા ચરણોમાં.
કરું
કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં. કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં. કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.
બોલીએ શ્રી Ambe bahuchar માત કી જય, ઉમિયા માત કી જય, મહાકાળી
માત કી જય.
હેલો. અને હવે માં ભગવતીના આનંદના ગરબાના પાઠ તરફ પ્રયાણ કરીએ. તો માનો ગરબો 3 વખત ગાવાથી નવચંડી યજ્ઞનું પુણ્યની પ્રાપ્તિ થાય. અને માએ ગરબામાં પહેલી જ લીટીમાં લખ્યું છે કે આઈ આઈ કહેતા મા થાય ને આઈ. આજ મને આનંદ વાદ્યો અતિ ઘણો, મા તારા ગુણલા ગાવાનો મને એટલો બધો આનંદ છે કે એક શબ્દ શબ્દમાં હું ગાઉં અને મારા રોમે રોમ ઊભા થઈ જાય માં. અને જગતનું કલ્યાણ કરવા માટે માં ભગવતીએ આનંદના ગરબાની રચના કરી અને વલ્લભ ભટ્ટના મુખેમાં અર્ઘ ભાગમાં આગળી મૂકી અને માએ આપણા સમક્ષ આનંદના ગરબાની સ્તુતિની રચના કરી છે. તો આનંદનો ગરબો એ છંદ તરીકે માં ભગવતીએ આપણને આપ્યો છે અને એના ગાન ગાવાથી માત્ર આખું આપણો દેહ જે ફેરો છે લખ ચોરાસીનો એ ફેરા પણ ટળી જાય એવો માં આનંદનો ગરબો છે. અને માએ કીધું છે કે તોતડા મુખ તન તો તોય કહે માં, જો જીભ પણ તોતડાતી હોય અને અન્ન પણ ના અર્ભકને હોય, નિર્ધનને ધન ના હોય, તો પણ માં ભગવતી એ બધું ખાલીના ગાન ગાવાથી પણ આપવા માટે બંધાયેલી છે. તો માં બહુચરનું નિવાસ સ્થાન જોવા જઈએ તો માનસરોવરના જોડે મેરુ શિખર નામનો એક પર્વત છે અને પર્વતની બાજુમાં ધોળાગઢ નામનો પર્વત છે અને ધોળાગઢ પર્વતમાં મારી બાળી બહુચર ત્યાં નિવાસ કરે છે. અને માં ભગવતી એ અંદર ગરબામાં પ્રસ્તુતિમાં લખ્યું છે કે મચ કચ્છ વારાણસી વામન થઈમાં માતાજીએ આપણા 24 અવતારો પણ ત્યાં બતાવેલા છે અને 18 પુરાણોનું જે પણ રહસ્ય છે એ ભગવતી અહીંયા આખો નિચોડ કાઢીને આનંદના ગરબાની રચના કરી છે. માં ભગવતી આદશક્તિ કોઈ સામાન્ય દેવી નથી. આ જગતનું જ્યારે સર્જન થયું એ પહેલાં પણ માં ભગવતીનો વાસ હતો અને આ પૃથ્વીની રચના થઈ ત્યારે પણ માં ભગવતીનો અહીંયા વાસ છે. આપણામાં જ્ઞાન નહોતું, વિજ્ઞાન નહોતું, એ પહેલાં પણ માં ભગવતી જ હતી અને આજે આપણને જ્ઞાન છે અને વિજ્ઞાન છે તો પણ માં ભગવતીનો નિવાસ છે. અને કહેવાય છે કે જ્યાં વિજ્ઞાનની સોચ સંશોધન પૂરું થાય ત્યાં તો ખાલી મારી માતાજીની શરૂઆત થાય. એવી માં આદશક્તિ છે અને એને ઓળખવી બહુ અઘરી છે. પણ જો તમારા હૃદયનો ભાવ સાચો હશે અને એક ઊંડા અવાજથી માને પુકાર કરશો, આજીજી કરશો, તો માં તમારી જે કંઈ વેદના હશે, જે કંઈ દુઃખો હશે એ મા સુધી પહોંચી અને તમારા દુઃખોને દૂર કરવા માટે બંધાયેલી છે. એટલી માં દયાળી ભગવતી છે કે માં કહે છે કે નિર્ધનને ધન આપે, રોગીને નિરોગી કરે અને જેના ઘેર શેર માટીની ખોટ હોય તો પણ માં ભગવતી પારણા બંધાવે. એટલી દયાળી છે. અને એ દયાળીના ગુણ ગાવા જઈએ તો પણ ઓછા પડે. નવચંડીના પાઠમાં જે રહસ્યો છે એનું ગાન કરીએ તો પણ ઓછા પડે અને દેવી ભાગવતના પાઠ કરીએ તો પણ ઓછા પડે. એટલું ચરિત્ર એનું અદ્ભુત છે. એવી માં ભગવતી બાળા ત્રિપુરા સુંદરી આજે ખાલી બધા રહસ્યો એક આનંદના ગરબાના પાઠમાં આપ્યા છે. તો પાઠની સ્તુતિની લીટીઓ તમને જેવી જેવી સમજાય તેવું તમને મા ભગવતી સરળ ભાષામાં આપેલું છે. તો કોઈને યાદી વ્યાધિને ઉપાધિ હોય તો પણ મા ભગવતીના પાઠ ચાલુ હોય ત્યારે માને અંતરથી કગરજો, તો માં બધા તમારા કામ દૂર કરવા માટે બંધાયેલી છે. તો હવે આપણે આનંદના ગરબાના પાઠ તરફ પ્રયાણ કરીએ. બોલ શ્રી અંબે બહુચરે માત
કી જય.